નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર ત્રણ બે હજાર પચીસને મંગળવારના રોજ ઘઉંની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો ચૌદ હજાર ચારસો ને વીસ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ઘઉંના બજાર ભાવ અપડેટ મળતા રહે.
ચોવીસ રૂપિયા, પાંચસો ચોવીસ રૂપિયામાં લખી નાખો ભાઈ ભોલે બાબા.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને ચોવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ચોવીસ રૂપિયા.
નવ, દસ, અગિયાર, બાર, તેર, બાર, પાંચસો બાર રૂપિયામાં લખી નાખો ભાઈ, એચએમ લખો.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને બાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને બાર રૂપિયા.
એકત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, પાંચસો પાંત્રીસ રૂપિયા ભોલે બાબા લખ.
લોકવન ઘઉં છે ભાઈ, જોઈ લો ક્વોલિટી, પાંચસો ને પાંત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી, પાંચસો પાંત્રીસ રૂપિયા.
નવ, દસ, અગિયાર, બાર, અગિયાર, પાંચસો ને અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, ચૌદ, પાંચસો ચૌદ માં લખો ભાઈ જય ગોપાલ.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ચૌદ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ચૌદ રૂપિયા. મીડિયમ ક્વોલિટી છે, પાંચસો ચૌદ રૂપિયા.
હાલ હાલ હાલ, એ તારા કાઢી લે હે.
આઠ રૂપિયા, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સોળ, સોળ રૂપિયા, પાંચસો ને સોળ રૂપિયામાં લખી ભાઈ અવંતી.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને સોળ રૂપિયાના ભાવ, મીડિયમ ક્વોલિટી, પાંચસો સોળ.
નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ,
લોકવન ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી છે, પાંચસો ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી, પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા.
પચાસ પચાસ, હાલે ભાઈ પચાસમાં બાવનસો પચાસ, પંચાવન, અઠાવન, ચારસો અઠાવન, હે ઓગણસાઠ, બાસઠ, પાંચ, પાંચ, પચાસ, બોતેર, ચુમ્મોતેર, સત્તાવીસ, અઠ્ઠાવીસ, એંસી, ચારસો ને એંસી રૂપિયા બીજે લખ ભાઈ.
ચારસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ચારસો એંસી, હવાવાળું છે, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, ચારસો ને એંસી રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ચોત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ચોત્રીસ રૂપિયા, મીડિયમ કરતાં સારું, પાંચસો ચોત્રીસ. ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો દસ રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, જોઈ લો ક્વોલિટી, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે, પાંચસો ને અઢાર.
સત્તર, અઢાર, ઓગણીસ, અઢાર, પાંચસો ને અઢાર, પાંચસો ને અઢાર રૂપિયામાં લખ ભાઈ પાવન.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે, પાંચસો અઢાર.
અડતાલીસ થયા. પાંચસો ને ઓગણપચાસ રૂપિયામાં લખી નાખો ભોલે બાબા.
ટુકડા ઘઉં છે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને ઓગણપચાસ રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી, પાંચસો ને ઓગણપચાસ રૂપિયા. ટુકડા ઘઉં પાંચસો ને ઓગણપચાસ રૂપિયા.
છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પૂરા એક નવ્વાણું.
લોકવન ઘઉં છે ભાઈ, ચારસો ને નવ્વાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, ચારસો ને નવ્વાણું રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ચૌદ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને ચૌદ રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, પાંચસો ને ચૌદ રૂપિયા.
નેવું નેવું હા તો સિત્તેર સિત્તેર રૂપિયા લે ડીજે હાલે સિત્તેર ઉપર બોતેર ચુમ્મોતેર તોતેર ઇઠોતેર એંસી બ્યાસી ચોરાસી ત્યાસી ચોરાસી હા ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા એક પૂરા એક બે ત્રણ ચાર પાંચ ચાર પાંચસો ચાર રૂપિયામાં લખો ભાઈ ડીજે.
લોકવન ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, પાંચસો ને ચાર રૂપિયાના ભાવ થયા છે, પાંચસો ને ચાર રૂપિયા.
પાંચસો ઉપર એક બે ત્રણ ચાર પાંચ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ પાંચસો ને દસ પાંચ અગિયાર બાર તેર ચૌદ પંદર તેર પાંચસો તેર માં લખી સ્મિત.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને તેર રૂપિયા, મીડિયમ ક્વોલિટી છે, પાંચસો ને તેર રૂપિયાના ભાવ.
બાર તેર ચૌદ પંદર સોળ પંદર કરવા હોલ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ ઓગણીસ પાંચસો ને ઓગણીસ રૂપિયામાં સ્મિત લખભાઈ.
પાંચસો ને ઓગણીસ રૂપિયાના ભાવ થયા છે.
પાંચસો ને ઓગણીસ રૂપિયાના ભાવ થયા છે.
જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને ઓગણીસ રૂપિયા, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ, પાંચસો ને ઓગણીસ રૂપિયાના ભાવ થયેલ છે.
જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ઓગણીસ રૂપિયા, પાંચસો ને ઓગણીસ રૂપિયા.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી માલ છે, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો અઢાર. ટુકડા ઘઉં છે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી માલ છે, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે.
અઢાર પાંચસો ને અઢાર પાંચસો ને અઢાર રૂપિયામાં લખી નાખો ભાઈ.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી માલ છે. પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ એક સરખું, પાંચસો ને અઢાર રૂપિયા.
પાંચસો ને સત્તર રૂપિયામાં લખી નાખ ભાઈ.
પાંચસો ને સત્તર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને સત્તર રૂપિયાના ભાવ. ટુકડા ઘઉં છે, પાંચસો સત્તર.
પાંચસો રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, તેર. પાંચસો ને તેર રૂપિયામાં સંત.
લોકવન ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે. પાંચસો ને તેર રૂપિયાના ભાવ થયા છે, પાંચસો ને તેર રૂપિયા.
પાંચસો અઢાર, અઢાર, અઢારમાં લખ ભાઈ.
લોકવન ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે. પાંચસો ને અઢાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને અઢાર રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, જોઈ લો ક્વોલિટી, પાંચસો ને છ રૂપિયાના ભાવ થયા છે, પાંચસો ને છ રૂપિયા. ટુકડા ઘઉં છે ભાઈ, જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી, પાંચસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ. ટુકડા ઘઉં પાંચસો ને ત્રેવીસ રૂપિયા.
વીસ બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રેવીસ. પાંચસો ત્રેવીસ રૂપિયામાં લખ ભાઈ કેવા.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ત્રેવીસ રૂપિયા. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, પાંચસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને બાવીસ રૂપિયા.
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, અઢાર, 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 ઓગણીસ, ઓગણીસ ભાઈ. પાંચસો ને ઓગણીસ રૂપિયામાં લખી નાખો સંજય.
લોકવન ઘઉં છે ભાઈ, જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ઓગણીસ રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં પાંચસો ને ઓગણીસ રૂપિયા.